સચિન રેલવે સ્ટેશનના ઓવરબ્રિજના દાદરની પાસે રેલિંગ પર લટકીને ચાર ટપોરીઓ મશ્કરી અને અવળચંડાઈ કરતા નજરે પડ્યા હતા. ટપોરીઓના આ કૃત્ય જાહેરમાં વાંધાજનક બન્યા હતા. આ ત્રણેય યુવાને એક વિડીયો રીલ માટે દાદરની રેલિંગ પર જીવને જોખમમાં મૂકીને હળવાશપૂર્વક મસ્તી કરતા પોતાના અને બીજા મુસાફરોના જીવ જોખમમાં નાખ્યા હતા. તેમનું આ વર્તન પ્લેટફોર્મ પર હાજર લોકો માટે પરેશાનીનું કારણ બન્યું હતું.
સચિન રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર વિશાલ બનવારી ચૌહાણ, નાકુહ ચૌહાણ, વિશાલ ગુપ્તા અને રાહુલ ઠાકુર નામના ચાર યુવાનો દાદર પાસે એકત્ર થઈ મશ્કરી અને અવળચંડાઈ કરતા નજરે પડ્યા હતા. એકબીજા સાથે ઉટપટાંગ હસી મજાક કરતા તેમજ પસાર થતા મુસાફરો પર ત્રાસદાયક ટિપ્પણીઓ કરતા જોવા મળ્યા. તેમની આ હળવાશ અને બીભત્સ વર્તન મુસાફરોને પરેશાન કરવા સાથે સાથે જીવ માટે જોખમરૂપ બની શકે તેવું હતું. આ યુવાનો માત્ર મશ્કરી સુધી મર્યાદિત રહેવાના બદલે રેલવે પ્લેટફોર્મ પર ખતરનાક સ્ટંટ કરતા હતા. તેઓ ટ્રેનની આવન જાવન વચ્ચે આડેધડ દોડમ દોડ કરી રહ્યા હતા અને મુસાફરોને ભયભીત કરી રહ્યા હતા. તેમની આ જોખમભર્યા સ્ટંટ તેમજ અવળચંડાઈથી સ્ટેશન પર ગભરાટનો માહોલ સર્જાયો હતો. મુસાફરોમાંથી કોઈએ આ બનાવ અંગે સચિન પોલીસને જાણ કરી હતી. સાથે જ સચિન પોલીસના સ્ટાફે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ચારે યુવકોની અટકાયત કરી લીધી હતી. પોલીસે જણાવ્યું કે આ ચારે યુવકો વિરુદ્ધ જાહેર વ્યવસ્થાની ભંગ માટે ગુનો દાખલ કર્યો છે. પોલીસે તમામની અટકાયત કરી કડક પગલાં હાથ ધર્યા હતા, જે બાદ તમામ ટપોરીઓ લંગડાતા લંગડાતા આવતા અને આજ પછી આવું કૃત્ય નહીં કરે તેમ કહી કાન પકડી માફી માંગી હતી. પોલીસને ઘટના અંગે જાણ થતાં જ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી ચારેય ટપોરીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કડક પગલાં લીધા હતા. તમામ ટપોરીઓ લંગડાતા ચાલી રહ્યા હતા અને આજ પછી આવું નહીં કરું કહી તમામે કાન પકડીને માફી માંગી હતી.